porbandar નજીકના બખરલા ગામે તારીખ બે ફેબ્રુઆરીના રોજ હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં કુખ્યાત મેરામણ ઉર્ફે લંગીની છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. આ બનાવમાં પોલીસે બે આરોપીઓની સામે ફરિયાદ નોંધી હતી, જેમાં મુખ્ય આરોપીને પોલીસે ઝડપી લીધો હતો. porbandar નજીકના બખરલા ગામે ગત તારીખ બે ફેબ્રુઆરીના રોજ મેરામણ ઉર્ફે લંગી નામના શખ્સની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ બનાવ અંગે મૃતક મેરામણના પત્ની મંજુબેને BAGVADAR પોલીસ સ્ટેશનમાં સંજય ઉર્ફે ભાણિયો ઓડેદરા સહિતના બે સામે ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ હત્યા કરી અને નાસી છૂટેલા આરોપીને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે સંજય ઉર્ફે ભાણિયા નામનો શખ્સ સામાણીવાળા રસ્તા પરથી પસાર થવાનો છે, જેના આધારે પોલીસ વોચ ગોઠવી અને આરોપીને ઝડપી લીધો હતો અને તેમનો કબજો BAGVADAR પોલીસને સોંપવામાં આવ્યો છે. સંજય ઉર્ફે ભાણિયા કયા કારણોથી હત્યા કરી છે અને તેમની સાથે અન્ય કોણ શખ્સ હતો તે સહિતની વિગતો મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત સાથે નિપુલ પોપટ, Gujarat News, Porbandar.
BAGVADAR police સ્ટેશનમાં થોડાક દિવસ પહેલા બખરલા ગામમાં મેરામણ લંગી નામના વ્યક્તિના હત્યાનો બનાવ બનેલ, જેમાં આરોપી સંજય નામે જે વ્યક્તિ છે તે તથા તેના સાથે અજાણ્યો શખ્સ એના વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવેલ. તે બંને આરોપીઓ દ્વારા આ જે ગુના છે તેને અંજામ આપી અને ફરાર થઈ ગયેલા હતા. જે બાબતે porbandar પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી, એલસીબી, એસઓજી, પેરોલ ફરલો તથા BAGVADAR પોલીસ સ્ટેશન તથા porbandar ગ્રામ્ય ડિવિઝનની ટીમ, અલગ અલગ ટીમો તેને પકડવા માટે લાગેલ હતી. જેથી આ થોડાક જ દિવસોમાં, આ બનાવ બન્યાના ગણતરીના દિવસોમાં જે મુખ્ય આરોપી છે સંજય, તેને porbandar જિલ્લા પોલીસ દ્વારા પકડી પકડી લેવામાં આવેલ છે અને અટક કરવામાં આવેલ છે. તથા આ બનાવ પાછળનું કારણ અત્યારે તેમની તપાસમાં જાણવા મળેલ છે કે અગાઉ જે એમને એકબીજા ઉપર ફરિયાદ પણ થયેલ હતી અને અંગત અદાવત જે ચાલતી હતી તે બાબતમાં સામાન્ય, જે દિવસે આ બનાવ બન્યો તે બાબતે સામાન્ય ગાળાગાળી વગેરેના બનાવ બનતા આ શખ્સ જે સંજય છે તેણે ચાકુ વડે આ જે મેરામણ જે ભોગ બનનાર છે, મરણ જનાર, તેને મારી અને મૃત્યુ નિપજાવેલ છે. તથા આ ગુનામાં તેમની સાથે દિલીપ જીવા ગોઢાણિયા તેના સગા થાય છે, જે આરોપી છે સંજય તેના, તે પણ એમાં સામેલ હોવાની વિગત ખુલેલ છે અને તેની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે ને વહેલામાં વહેલી તકે તેને પકડી અને આગળ તપાસ કરવામાં આવશે.